મતદાન યોજાયું છે. loksabha ચૂંટણીના પર્વની શરૂઆત થઈ ગઈ છે. આજે પ્રથમ તબક્કાનું જે મતદાન છે તે યોજાયું હતું. સવારથી 6 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી આ મતદાન ચાલશે. ત્યારે એને લઈને અમારા ન્યૂઝ રૂમથી સહયોગી હરીશ ગજ્જર જોડાઈ ચૂક્યા છે લાઈન પર. વાત કરવામાં આવે તો loksabha ચૂંટણી 2024ના પડઘમ વાગી ચૂક્યા છે. આજથી loksabha ચૂંટણીનો પર્વ જે શરૂ થઈ ગયો છે. આજે વાત કરીએ 21 રાજ્યોને 102 બેઠકો પર મતદાન થયું હતું. શું કહેશો?
ચોક્કસથી બરખા, વાત કરીએ તો 18મી લોકસભાના પ્રથમ તબક્કા માટે 21 રાજ્યના કેન્દ્રશાસિત પ્રદેશોની 102 બેઠકો પર મતદાન હાલ શરૂ છે. મતદાનને લઈને મતદારોમાં પણ ખૂબ જ ઉત્સાહનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. સવારે આજે 7 વાગે આ 102 બેઠક પર મતદાન શરૂ થયું હતું, જે હજુ પણ અવિરત શરૂ જ છે. પોતાના મતાધિકારોનો ઉપયોગ કરવા માટે મતદારો ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી મતદાન કરવા જોડાયા હતા. આજે સાંજે 6 વાગ્યા સુધી આ મતદાન શરૂ રહેવાનું છે અને ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત વચ્ચે દરેક જગ્યાએ મતદાન હાલ સારું છે. મોટાભાગના વિસ્તારની વાત કરીએ તો સૌથી વધારે જે જગ્યાએ અસરગ્રસ્ત વિસ્તારો હતા ત્યાં પણ અત્યારે મતદાન શાંતિપૂર્ણ રીતે રહ્યું છે. મણિપુરમાં ફાયરિંગની ઘટના સામે આવી હતી. 5 બૂથ ઉપર મતદાન વોટિંગ પણ અટકાવવામાં આવ્યું હતું, એવા પણ સમાચારો સામે આવ્યા હતા. અને અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો ત્રિપુરામાં સૌથી વધુ 68% મતદાન થવા પામ્યું છે. એકંદરે જો વાત કરવામાં આવે તો નાની મોટી ઘટનાઓને બાદ કરતા દરેક રાજ્યોમાં શાંતિપૂર્ણ રીતે મતદાન હાલ શરૂ છે.
જી હરીશજી, વાત કરવામાં આવે તો સૌથી વધુ મતદાન ક્યાં થયું છે, અત્યાર સુધી કેટલા ટકા મતદાન નોંધાયું છે, એને લઈને વિગતો?
હજી ચોક્કસથી બરખા, મેં અત્યારે વાત કરીએ કે અત્યાર સુધી સૌથી વધારે મતદાન ત્રિપુરાની અંદર 68% મતદાન થયું છે. મતદાન સાંજે 6 વાગ્યા સુધી ચાલુ રહે છે. અને નાગાલેન્ડની જો વાત કરીએ તો નાગાલેન્ડના 6 જિલ્લાની અંદર મતદાન શૂન્ય રહેવા પામ્યું છે. મહારાષ્ટ્રના ગઢચિરોલીમાં બપોરે 3 વાગે મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે અને લોકસભાની અનેકવિધ બેઠકોની અંદર મતદાનમાં ચડાવ ઉતાર પણ જોવા મળી રહ્યા છે. ક્યાંક ટકાવારી વધારે છે અને ક્યાંક ટકાવારી ઓછી પણ જોવા મળી રહી છે. વધારે પડતી વાત કરીએ તો જે રીતે તમિલનાડુની 39 બેઠક પર જે મતદાન હતું એ મતદાન પણ હજી શરૂ છે. અને જે રીતે ટકાવારીની આપણે જો વાત કરીએ તો ટકાવારીમાં પણ ઘણા ફેરફારો થોડા ઘણા અંશે અને મહદ અંશે જોવા મળી રહ્યા છે. જો અરુણાચલ પ્રદેશની વાત કરીએ તો અરુણાચલ પ્રદેશમાં અત્યાર સુધીમાં 54% મતદાન થવા પામ્યું છે. આસામની અંદર 60% મતદાન થવા પામ્યું છે. બિહારની અંદર 39% મતદાન થયું છે.
છત્તીસગઢની વાત કરીએ તો છત્તીસગઢમાં 58% મતદાન થયું છે. મધ્યપ્રદેશમાં 54% મતદાન થયું છે. મહારાષ્ટ્રમાં 44%, મણિપુરમાં 62, મેઘાલયમાં 61, મિઝોરમમાં 49, નાગાલેન્ડમાં સૌથી વધારે મતદાન થવાની વાત જો ચાલતી હતી, પરંતુ ત્યાં મતદાન નીરસતાપૂર્ણ રહેતા 50%ની આસપાસ જ મતદાન પહોંચવા પામ્યું છે. રાજસ્થાનમાં 41% મતદાન થયું છે. સિક્કિમમાં 52, તમિલનાડુમાં 50, ત્રિપુરામાં 63% અને ઉત્તર પ્રદેશમાં 47% મતદાન થયું છે, જ્યારે ઉત્તરાખંડ અને પશ્ચિમ બંગાળમાં 66% મતદાન થવા પામ્યું છે. જો બીજી બેઠકોની વાત કરીએ બરખા આપણે, તો અંદમાન અને નિકોબારમાં 45% મતદાન થયું છે. જમ્મુ અને કાશ્મીરમાં 57% મતદાન થયું છે અને લક્ષદ્વીપમાં 43% અને પુડુચેરીમાં 58% મતદાન થયું છે. એકંદરે જો વાત કરવામાં આવે તો મતદાનમાં મતદારોએ પણ ઘણો બધો ઉત્સાહ દર્શાવ્યો હતો અને તે જ લઈને, કારણ કે ગરમીની સિઝન છે, ઉનાળો શરૂ છે, પણ આટલા ગરમીની વચ્ચે પણ મતદારોએ પોતાનો ઉત્સાહ ગુમાવ્યો નથી અને હોશે હોશે મતદાન કરવા મતદાન મથકે જઈ અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. બરખા.
તો લોકસભાના વાત કરીએ તો પ્રથમ તબક્કાના 21 રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોને 102 બેઠક પર આજે મતદાન થઈ ગયું છે. સીટોની દ્રષ્ટિએ જો વાત કરીએ તો આ સૌથી મોટો તબક્કો કહી શકાય. આજે આ વખતે પહેલું જે લોકશાહીના પર્વની શરૂઆત થઈ ગઈ છે. આ જે મતદાન છે તે 6 વાગ્યા સુધી ચાલુ રહેશે. એટલે કે વાત કરીએ તો પીએમ મોદી, વડાપ્રધાન મોદીએ પણ વોટિંગ પહેલા વોટ આપવાની અપીલ કરી હતી અને તેમણે હિન્દી, તમિળ, મરાઠી સહિત 5 ભાષાઓનું ટ્વીટ કર્યું હતું. આપણે સૌથી પ્રથમ વાત કરીએ તો ત્રિપુરામાં સૌથી વધુ મતદાન થયું. અહીં 53.04% મતદાન થયું છે. સૌથી ઓછા મતદાન આજના દિવસે વાત કરીએ તો તે છે લક્ષદ્વીપ. લક્ષદ્વીપમાં સૌથી ઓછું મતદાન થયું છે, જ્યાં 30% મતદાન થયું હતું. 21 રાજ્યોમાં સરેરાશ વાત કરીએ તો 25% જેટલું મતદાન થયું છે. તો વોટિંગ દરમિયાનની જો પરિસ્થિતિની આપણે વાત કરીએ તો વોટિંગ દરમિયાન મણિપુરના બિષ્ણુપુરમાં ગોળીબારની ઘટના બની હતી અને બંગાળના કૂચબિહારમાં પણ હિંસા થઈ હતી, જ્યારે છત્તીસગઢના બીજાપુરમાં ગ્રેનેડ બ્લાસ્ટ પણ થયો હતો. વાત કરીએ તો પ્રથમ તબક્કામાં આ વખતે જે ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે, 1625 ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે પ્રથમ તબક્કામાં, જેમાંથી 1491 પુરુષ છે અને 134 મહિલા ઉમેદવારો મેદાને છે. આ વખતે 8 કેન્દ્રીય મંત્રીઓ, એક પૂર્વ મુખ્યમંત્રી અને એક પૂર્વ રાજ્યપાલ પણ મેદાનમાં છે. ત્યારે વાત કરીએ તો આ તબક્કા બાદ બીજા તબક્કાનું મતદાન જે છે તે 26મી એપ્રિલે થશે. એટલે કે કુલ 7 તબક્કામાં 543 બેઠકો માટે 1 જૂને મતદાન સમાપ્ત થશે. આ તમામ જે 7 તબક્કામાં મતદાન થવાનું છે તેનું પરિણામ 4 જૂને આવવાનું છે. બિહારના નક્સલ પ્રભાવિત વિસ્તારોમાં સાંજે 4 વાગે મતદાન પૂરું થઈ ગયું છે. એટલે કે બિહારના નક્સલ પ્રભાવિત વિસ્તારો જે છે તેમાં 4 વાગે મતદાન સમાપ્ત થઈ ગયું હતું. જો કે મતદારો મતદાન મથકો પર પહોંચી ગયા હતા. અને વાત કરીએ નાગાલેન્ડની, નાગાલેન્ડના 6 જિલ્લામાં મતદાન જે છે તે શૂન્ય થયું હતું. નાગાલેન્ડના 6 જિલ્લામાં લગભગ 0% મતદાન થયું હતું. તો હરેશજી, હું આપને પૂછવા માંગીશ કે 2019ની જે યોજાયેલી ચૂંટણી હતી 102ની 2019ની, તેમાં ભાજપના ફાળે 40 ગઈ હતી અને ડીએમકે 24 અને 15 બેઠકો જે છે તે કોંગ્રેસે જીતી હતી, જ્યારે 23 બેઠક હતી તે પ્રાદેશિક પક્ષોમાં ગઈ હતી. એટલે કે આ વખતે તો ભાજપ દ્વારા રંગે ચંગે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યું હતું ને?
જી ચોક્કસથી બરખા, 2019ની જો વાત કરીએ તો 2019ની અંદર જ્યારે ભાજપના ખાતે સૌથી વધુ બેઠકો ગઈ હતી અને કોંગ્રેસના ખાતે ઓછી બેઠકો ગઈ હતી, સાથે અન્યના ફાળે 14થી 15 બેઠકો ગઈ હતી. પરંતુ જ્યારે આ વખતની જો ચૂંટણીની વાત કરીએ તો ચારે બાજુ એક ભાજપની લહેર જોવા મળી રહી છે. જે રીતે આપણે વાત કરીએ કે જે વિસ્તારો કોંગ્રેસનો ગઢ ગણાતા હતા, બીએમસીનો ગઢ ગણાતા હતા, એ વિસ્તારોમાં પણ ભાજપે મસ્ત મોટા ગાબડા પાડ્યા છે. અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ગઠબંધનની જો વાત કરીએ તો ઇન્ડિયા ગઠબંધનમાં પણ ક્યાંક ને ક્યાંક ભંગાણ સર્જાયું છે અને ભંગાણને લઈને જ ભાજપ અત્યારે પોતાનો પરચમ દેખાડી રહી છે. ઠેર ઠેર જેવો તો ભાજપનો જ જુવાળ છે અને એને લઈને આ વખતની ચૂંટણીમાં એક નવીન અનુસંધાન નિમાય તો કંઈ પણ શક્યતા ખૂબ જ વધારે છે. જે રીતે વાત કરીએ તો ભાજપે જ્યારે પણ જુઓ ત્યારે મોટી સરસાઈથી અમુક રાજ્યોમાં, અમુક વિસ્તારોમાં જે જીત મેળવી છે એ જીતનો પરચમ આ વર્ષે પણ પૂરેપૂરો આગળ આવીને ખીલશે અને દરેક જગ્યાએ ભાજપનું કમળ ખીલશે એવી પણ આશાઓ બંધાઈ રહી છે. તો જે રીતે આપણે વાત પણ કરીએ કે જ્યારે કોંગ્રેસના જેવા ગઢ ગણાતા હતા એ ગઢની અંદર જ્યારે ભાજપે ગાબડા પાડ્યા છે ત્યારે આ વખતે ભાજપનો જુવાળ દિન પ્રતિદિન વધતો જોવા મળે છે અને મતદારો પણ ભાજપ તરફી મતદાન વધુ કરતા પણ જોવા મળ્યા છે. જી બરખા.
જી હરેશજી, વાત કરીએ તો આ વખતની જે પહેલા તબક્કાનું જે મતદાન આજે જે યોજાઈ રહ્યું છે, યોજાઈ ગયું છે, એટલે કે 6 વાગે પૂર્ણ થઈ જશે. એટલે કે 21 રાજ્યોમાં કયા મોટા ચહેરાઓ પોતાનું નસીબ અજમાવી રહ્યા છે એને લઈને વિગત?
જી ચોક્કસથી અનેક રાજ્યોમાં ભાજપ અને કોંગ્રેસ દ્વારા બહુ જ મોટા ચહેરાઓને, મોટા માથાઓને પણ ચૂંટણીના ઉમેદવારી ભરાવી છે અને ચૂંટણીના મેદાનમાં ઉતાર્યા છે. પરંતુ ખરેખર જોવાનું તો એ જ રહે છે કે મતદારો કોના તરફ રીઝાય છે, વિકાસની રેલી તરફ રીઝાય છે કે પછી કોઈ મતદારના ચહેરાને જોઈને મતદાન આપે છે, એ તો આગામી 4 જૂને જ્યારે પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે. બરખા.
જી હરીશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આજે પ્રથમ તબક્કાનું મતદાન જે છે તે હવે થોડી જ મિનિટમાં પૂર્ણ થઈ જશે, એટલે કે 6 વાગે પૂર્ણ થવા જઈ રહ્યું છે. દરેક સ્થળે મતદાન દરમિયાન કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. અરુણાચલ પ્રદેશ, આસામ, બિહાર, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, મણિપુર, એટલે કે 21 રાજ્યોની 102 બેઠકો પર આજે મતદાન પૂર્ણ થઈ જશે.